અને કદાચ ફેર પડે. આ ઘર રાખે છે એટલો સમય થયો.
જે તમે હાલ ઘેર રહો છો, તમારું ઘર છે, એ રાખે કેટલો ટાઈમ થઈ ગયો બોલ?
હા,
એ ઘેર બનાવવું હે ત્યારની બીમારી ઊભી થયેલી હતી તે પણ પાણી કૂવો બનાવે ને કુવાથી લીધે વધારે ઊભી થઈ.
ના, માતાજી કીધું,
આ માતાજી કે વાપરો એ જ છે.
માતાજી કીધે જે ઘર તમે આ નવા ઘેર આયા ને,
નકર પહેલી ઓમાં મંજુ આમ નતો, પણ કુવા કર્યો ને એથી વધારે ઊભી થઈ.
મેં તારું કીધું કે આ ઘર ઘર કરે છે એટલો વર્ષ એવું ના કીધું,
બાપો
માડી માડી
એટલે દુઃખ છે અને જ વખો છે. આ તો વખો ગાલવામાં આવ્યો, કોઈને ગમ્યું નહીં કે તમે વધારા લઈ લીધું એ ખબર નહીં મને, પણ દુઃખી કર મને ખબર છે દુઃખ છે એટલે તો હું વઘારની જવું ધૂણું છું.
બાપો બાપો મારી
તમારા મલક મસાલો મારી જરૂર જ પડે.
સાચું મારી
બહુ મેલી માતા છું પાછી
બાપો
હું વેળાએ જવું માતા કહું છું.
સમજણ પડી? માતાજીનું કેવું છે જે તમે ઘેર
ઘર કર્યું તારથી જ વખો બોન તારા ઘેર, આ તારથી જ દુઃખ આટલો હું વેળાએ જવું કહું છું. મારું જવું નથી.
માતા જૂના ખોરડામાં દુખે લ્યા એમ કે છે.
અને એ દાડા માતાનો મજ એવું કેવું છે,
ઓવે
અને તમે ના કહે પણ મને પૂછો, હું બધું સમજુ જ છું, હું બધી ભાષા સમજેલી છું.
આપણે અમરસિંહ સમજો મારી અમરસિંહ સમજો
ઘણાનું આ બીમારી થઈ ગઈ હતી.
એ દાડા એવું માતા કહે છે કે જે દાડા પાયા ગોડ્યા ઘર કર્યો ને એ દાડા માતાની મરજી નથી, એ દાડા માતાની મરજી નથી અને ઘર પાડવાની મરજી નથી.
મળી મળી
એ દાડા ઘર પાડ્યું અને એને ખોટું લાગ્યું, એ ખોટું લાગ્યું દાડા હિયારો ડખો પડ્યો અને કોકનો ઝઘડામાં માતા રૂડી પડી દેવું મોઘાની જવું કહું છું.
કે દેવી મા ધન તન ધન તારા અવતાર મારી બાર બાર ઘઉની વાટે નજર જોડનારી, મારી ખોવાઈ ગયેલું ખોળનારી, મારી વઘારની દેવી આવો ન આવજે આવજે. માણસ દેવનું કીધું કર્યું નહીં, માં હતર હતર વરનો વણો વીતી ગયો, રિહાઈ ગયેલું દેરું મને ઘેર આવતું નહીં. આવો આવો મારી વેળાની દેવી આવો.
એ દેવ એવું કહે છે એ દુઃખ તો તારે મટાડી દઉં કોઈ કર્યા વગર.
બાપો ખમા
માતાજી કે છે દુઃખ તો એમને મટાડી દે છે.
તમે ઘણી તૈયાર થો તૈયાર થો માતાજી તમે કોઈ કરવા તૈયાર.
અને દે ભલામણ કરતી હું ગાંડી જવું કહું છું, એને મને કહી દે હું કેવું છે.
માં માં બાપો.
એટલે આજથી મોડી તમારે ઘેર હાલ હગાની વાતો બે ચાલુ જ છે.
માતાજી કીધું તમારા ઘેર છોકરોના જે સંબંધની વાતોમાં વાતો ચાલુ જ છે.
એ વાતો ચાલુ
હાલ બે સભાની વાતો ચાલુ જ છે.
હા પણ થઈ જાય કે માં કેવું ઉપરો.
તારા ઘરમાં કુલ નવ જણો છો,
બાપો બાપો.
બે કુવા છે અને બે બાજુ જગ્યાનો રસ્તો પડે છે. એક બાજુ ડુંગરા સડીને આપવું છે ને એક બાજુ નેસ નદીમાં થઈને આપવું છે કે અડસી રસ્તા હું જવું.
વાત સાચી છે ને બોલ?
એક બાર ડુંગરા થઈને નેસે ઉતરું તમે કે નદીમાં થઈને આવું કે ગામમાંથી, બે બાજુ બે બાજુ બે ગામડા રસ્તા પડે છે.
સાઈડ થઈને આવાય એવું કેવું.
મોડાઈ જવું ધણો છું.
માં માં
અને આઈ મારી માં અને અરે રે રે મોનવી બોલા કાનો બોલા એ ઓ મોનવીઓ પણ મોનવીનું મોઢું જોઈને મારી વઘારની માતા એના ઇતિહાસ બોલા. અને અરે રે રે દેવી બે રસ્તોની વાટો જોઈ હોય મારી વઘારની માતા ડુંગર ચડીને નેચી ઉતરી હોય ઘડી બે ઘડી મારી અરે અરે મોનવીના ઘેર ઓટો મારજે.
એક જગ્યાએ જઈને ઊભી રહી.
માં માં
જુનાગઢમાં મઠ પેલા હતો અને આખો મઠ બદલાઈ ગયો.
જે તમારા જૂના ઘેર દીવા કરતા હતા ને એ જૂના ઘરના દીવા બદલાઈ જાય, એ બીજા કરવા માંડ્યા તમે એવું કીધું માતાજી.
પેલા નિવેદ જે થતું એ અલગ થતું, અત્યારે અલગ કરો છો.
હા, એ
એટલે પેલા આવું હતું.
એટલે વિરોધ કરો એટલે એ ઘેરે અમને બોલાવતા નતા.
હા, દીવા અલગ કરે તમે. દીવા અલગ કરવામાં તમારું આખું જે ન્યાય કરતા નિવેશ કરતા એ વખત પેલા બોકડિયાની એ બધું વસ્તુ કરતા, અત્યારે અત્યારે આખું નિવેદ બદલાઈ ગયું તમારું, અત્યારે સસ્તું થઈ ગયું. હાલું હાલો છો. રાગ નહીં, માતા એવું કહે છે અમરસિંહ. આ માતા કે પેલા હતા ને પેલા બોકડીઓ થતો, તારે જેણું ચાલુ કર્યું.
હવે તમે કરો છો, બકરા નહીં કરતા એવું
કુકડું આલો છો?
હા.
તો એક વાર આમ પેલા દીવા કરેલા તો મેં એક વાર પાંચ વર્ષ બોકરો આપીએ વચ્ચે બોકરા કુકરા ને એમ જ કરીએ.
કરતા હું આગળ આવું.
ખર્ચામાં બીમારીમાં થતી શું કરે?
હા
એટલે માતાજી કે આપણને મોટા મન
નકર બોકરો કાપીએ જ નહીં.
હાચું હાચું ભાઈ,
નેનો છે એટલે માતાજી થોડો રીસાળ નહીં.
આ દુઃખ એટલા ત્રણ દિવસમાં દુઃખ છે, દુઃખ ત્રણ દિવસમાં જ છે, ચોથા દિવસ વખો નહીં.
માળી
હું ગાંધી માતા એવું કહું છું.
ખરું ખરું
ખરું મારી.
અને એનો ન્યાય એટલા પડ્યો છે, પણ શાંતિ પડી જાય નથી.
ખરું માં માં
એ દેવને ભલામણ કરું, એ દેવનું હપાળું કરું, તમારા ઝઘડાનો બોલ તમારા ઘેર રહ્યો, આ દુઃખ આટલા થતા તમારા હાથથી તકલીફો મટી તો શાંતિ પડે, સંબંધની વાતો નક્કી થાય તો મારું બોલ્યું કરવું પડે.
ખરું માળી.
માતાજી કે આજથી મળીને તમારા એના બાબલોનો સંબંધ આવો હગો થાય, ઘરમાં સારું થાય, બધી રીતે શાંતિ પડે તો માતાજીને જે કીધું એ ન્યાય તમારે કરવા પડે.
એ પ્રમાણે આપણે કરવાનું.
તમારે દેવનું કરવાનું છે, પણ
અને જે ગુનો થયો છે, જે ભૂલ થઈ છે, એનો જે વ્યવહાર થાય આલવો પડશે. પણ તમારા જે ઘર કર્યું એટલા જ માતા બોલી.
આપણે સારું કરી દેવું.
ના ના થાય થાય થાય
જે મોઘાની માતા એવું કહું, જે ઘર કર્યું,
મળે. ખબરો
જે ઘર કર્યું, જે માતા બોલે ઘર કર્યું એટલે વખો ને, અને રે કનો વખો ને રે બતાવ્યો.
ખરું મળી. હા, આનો વખો ને એ
બાપુ.
માતાજી કે તમે ઘર કરીને જે તકલીફ આવી, કુને તકલીફ તમને ઊભી કરી છે એ માતાજી બતાવ્યો કે વધે તમને
બતાવશે. ઊભી કરી છે એ માતાજીને ખબર છે.
અત્યારે અત્યારે બતાવી દો, મારા કોઈ ખોળવાય નહીં, ખોળેલી જ છે.
મારી
માતાજીનું
અને અરે રે રે ભાઈ ભાઈએ જુવારો વેચ્યો, એ આજ મારી માતાના મઢનો જુવારો થઈ ગયો. અને મોનવી મોનવી ઝઘડ ભાઈ ભાઈ ઝઘડ્યા મો માતા ચો જવું. એ આ મોનવી એ મન માતાના ઝઘડ મેલી. અને આવજે આવજે મારી મારી આસો ઓઢણ ઓઢનારી, મારી વઘારના લેબડા સતની વાતો કરનારી. એ અર અર મારા નરેશ ભુવાની ડાલ તરવાળે આવજે.
આ ઘર શરૂઆત થઈ, ઘરનું મુહૂર્ત કાઢ્યું, ઘર નવું ચાલુ કર્યું.
માં માં
તારું ઘર ને બુન, તારું ઘર જે ઘર પાડ્યું તો એ ઘર કર્યું, જે જગ્યા હાલ નવી કરી ઘર, એ જગ્યા પાયો ગોડે ને એનાથી ત્રીજો નંબર ઘર કરનું
નવી જગ્યાએ
ત્રીજા નંબરનું ઘર
છે ઘર ઈ છે ને, એ કણ દુઃખ છે,
કર્યું એટલે દુઃખ છે. ખરું.
ખબર છે ને,
એ તો માતાજી તો નહીં પાડવું પડશે, પણ આમ ત્રીજા
નહીં પાડવું કોઈ સોરી, આ તો ખાલી નિશાની આલી તમોન.
એ દુઃખ છે.
આ તકલીફ એટલી આવી છે આટલે
તિથિ આવી છે.
તમારે મેળ નહીં તો થાય છે બીજા નંબર.
હા,
હા,
સાચું જ માડી.
એ બઈ છે ને એના પણ જબરજસ્ત વસ્તુ છે. એ ડોશી થઈ ગઈ અત્યારે તો એના પણ બહુ વસ્તુ છે. મેલી ઘણા માણસ ખાઈ જાય છે હાજા હાજા.
હા,
કોઈ નહીં મેલ્યું એમ
કોઈ નહીં મેં.
કે જેટલા ઘેર છોકરા બોકરા કોઈ નહીં મેલે એમ કે
હમ
એક જાતની ડાકણ કહેવાય
મારી મારી ડાકર જેવી માતા છે.
બાપુ.
વસ્તુ છે એના પણ, અને એ શબ્દોથી આ વસ્તુ કરે છે. જેને એ ઓટામાં પૂરો કરી દીધો ઘર ઘણો
એટલે માતાજી તો રસ્તો કાઢશે, પણ આ માતાજી કીધું એ ખરું કે બસ માતાજી એટલું.
આ તો નિશાની આલી તમને કે આટલા છે એમ.
હા એ
ના કે ત્રીજું ઘર ધોઈને નીકળીએ, ત્રીજા હેતરમાં તો કદાચ ઊભી રહીને ચોથા ઘર કદાચ એના હેતરમાં જતી આવું ને તો હું માતા તો ફક્ત રસ્તો જ વચ્ચે છે અને એક આખું અગુવા એ જ વચ્ચે છે, એના બાજુ તમારું ઘર છે. અને નીકળ
હા
ભુવાજી હોય બોલે માતા એવું બી ચાલે.
હા
આમાં તમારા ટેન્શન લેવાનું નહીં, બીજી ચિંતા ના કરતો, બીજો શું આડું અવળું વેમ ના રાખતો, આ ત્રીજા ઘેર જ ચિંતા રાખવાની એમ.
હા
એટલે એમ કે ચિંતા ના કરે, માતાજી બધું સારું કરે.
ખરું મારી.
પહેલી વાર જોઈ કહેવાય ને એટલે બધી વાત સમજણ પડી જાય.
તો એ પહેલી વખત આવે પણ મને તો ખબર હતી કે શાણ આપવાનો છે.
બાપો બાપો.
હું આ દવ વખત છું,
મામા
હા
પણ દુઃખ બધી કાઢ્યો,
ખરું મારી.
હા
દુઃખ બંધાઈ થયા બુન. દુઃખ જોયું અમે માતા કદાચ નવો, તમે માતા નવી નહીં.
ખરું મારી.
સાચું માડી.
હાચું.
આ નવા કઈમાં મને પહેલા તો પેલું આવડે છે.
પણ મારી શું છે, યુવાના સમાજમાં કન્યાઓનો કોઈ કાળ નહીં, પણ યુવાના શું છે, છોકરા મોટા એટલે વસ્તી છે ને સગાઈઓ કરે એટલે જો કે ફરું છે.
ખરું મારી.
કન્યા મળી જાય પણ કન્યા માતા હા એટલે બીમારી ઊભી થઈ જાય,
હા, આ મુન્નો આવતો આવે એટલે
હા
એ એટલે બધો ખર્ચો ફેલ.
બધાના બબે બબે ને અમારે તો એકાય નહીં,
ખરું મારી.
એવા તો બબે બબે હોય અને તો એકાય નહીં, એટલે કાઠું તો પડે જ યાર. એવી વાત
જો ગરબામાં કદાચ નવું જોવા જઈએ હું
બાપો બાપો.
મારી મારી
જુનાગઢ નવું જોવા જઈએ, નિવેદ કદાચ બદલાણો, મોનતા બદલાણી જોવા જઈએ હું,
ખરો માં
માં.
માં.
અને ત્રીજા ઘરથી દુઃખ છે એવું જોવા જઈને હેતરમાં ઊભી રહી થોડી હું એમને ઊભી રહી હું આખો પારો હેડો મારી દીધો મેં માતાએ.
બાપો બાપો મારી. વાહ વાહ. હાચું
અને પેરો માણી કદાચ હેઠા હેઠા નીકળીશું એટલે હેઠા કદાચ થઈને ઊભી રહી હું હું માતાને ભલામણ કરીને આવી છું.
હાચું હાચું મારી. બાપો
ના બોલે કે આજથી શાંતિ નહીં રહે કે મારું કામ થઈ ગયું, હું વેળાએ માતા કહું છું.
બાપો.
દુઃખ ઊભું કાઢી દઉં અને દુઃખ ઊભું રહે મારું જહુનું કહેવું છે.
ખરું મારી. ખરું માં.
એટલે
ઘેર જઈને કોઈ કરવા જેવું ખરું.
અમરસિંહ માતાને એટલું જ કહેવાય, જે નિવેદ કરે છે ફળ કરી ગરબા હોનાડી કરી ઘરના કોરે માગર પાણી છોટી કરજો મારા નામનું. જો પાણીના હંગાથી કદાચ પાતળી થઈ તો ઘેર ઘેર કદાચ પાણી ના ભરાવ જગતમાં માતા ના કહેવાય.
વાહ વાહ.
બીજું કોઈ નહીં મારા પાણ જો આવું વડાય માતા કહો બધું ફીટ, કોઈ બીજું આવડત નહીં.
ખમા.
હા, કોઈ વસ્તુ કદાચ હલવા નહીં દઉં અને ઘર દે રોટ નહીં આવે અને દુઃખ નહીં આવે.
અમારા ઘેર ઉપર પાણી તમે દેવો માતાજીનું.
આટલી જ હાલત મારે ઊભી કરી દે માતા. હો ને બોલો. પૂછો.